હાલો તો વાગી ગયા છે સાંજના સાડા આઠ અને હમણાં વરસાદ જેવું વાતાવરણ છે ને, તો જો આપણે પછી ડુંગળી અને બટેકા ખમણી લીધા, લસણ ખાંડી નાખ્યું અને હવે આપણે આમાં ચટણી, મીઠું, હળદર અને એવું બધું નાખીને ગરમ મસાલો અને લીંબુ, પછી આપણે ચોખાનો લોટ ને ચણાનો લોટ નાખી દઈ. અને આ બાજુ જોઈએ તેલ ગરમ થવા મૂકી દીધું છે, તો મંડી ફટાફટ ભજીયા બનાવવા. વરસાદનું વાતાવરણ છે ને એટલે હવે એમ થાય ભજીયા જ ખાધા રાખી. અને દશેરા છે તો હાલો આપણે ભજીયા બનાવી નાખી. હાલો તો જો મસ્તીનું છે ને આપણે આ બનાવી લીધું છે. રાબડું ના હોય આનું બહુ, નકર ઓલા થઈ જાય એકદમ કડકડિયા બનાવવાના છે આપણે ભજીયા. તો જો પાકવા માંડ્યા ભજીયા મસ્ત. અને આમાં આપણે લોટ ઓછો નાખીને એટલે ઓલા ઓલા થાય ને એમાં ગોળ ના થાય, અને ગોળ ભજીયા હોય એ બહુ ક્રિસ્પી ના થાય એટલે. તો ચાલો બધા ભજીયા ખાવા. વરસાદનું વાતાવરણ છે ને ભાઈ, આવી વસ્તુ ખાવાની કીને મજા ના આવે. અને પાછો દશેરા છે, આપણે ફાફડા લીધા નથી, ઘરે જ બનાવી લઈ ભજીયા. ચણાનો અને ચોખાનો લોટ મિક્સ કરીને બનાવ્યા છે. હવે બધા ચાખે પછી ખબર પડે કેવાક થાય. બિચારું અહીં ગરી ગયું પણ એને કીડીયું મંડી સડવા. આપણે એને બીજે ક્યાંક લઈ જાય, નકર આગની છે ને કીડીયું સડી જાય. જો મમ્મી જો ચોખા ખવડાવે પણ એ ખાતું નથી, નીંદર કરે છે.
ચોખી ખા, ચોખા ખાઈ જા ચક્કુ.
મમ્મી સાસ મારી તો.
મારે મારવા દે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગવા આવ્યા છે સાડા નવ અને આપણે છીરાવ લીધો ને તાતા સાડા નવ વાગી ગયા. બોલો બધું કામ કરી લીધું, આજ થોડુંક મોડું થઈ ગયું, કંઈ કંઈક વહેલા મોડું આવેલા.
ટબુડી પાણી પી લીધું ને? હવે
અને આની હે ને હાંજી સાહ નથી પીધી, તે ડૂસો ખાધા રાખ્યો, સાહ ના પીધી.
હવે ખારી ખા, હવે ખારી ખા, પાણી પાઈ દીધું.
પી લીધું એકલી. એ રબુડી, એ ચિંટી, અટાણમાં પાણી પાઈ દીધું હે મમ્મી. અને અટાણમાં હે ને ઓલું ચકીને બચ્ચું હે ને એ બિચારું યાન્ય હુઈ ગયું. જો એ જાતું નથી બહાર, એટલે એને હે ને ઉપર ઓલી ઠેલી રાખીને એમાં રાખી દીધું, નકર હે ને કીડીયું સડી જાય છે. અને આ ભાઈ નીણ કરે છે.
હા, મોટું હોય જીનકું માથે તો ચક્કુ ને.
માલ નહીં
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો મારે વાહિંદા કરવાના છે, એ તો આપણે કાયમ કરી જ જાય.
જરીક વધારે બોલે ને જરીક ઓછું બોલે, બોલો.
આજ આજ જરાક છે ને હાથ દુખે, પણ તોય વાહિંદા તો ધીમે ધીમે આપણે બધાને થઈને કરવા જ જોઈએ, એમાં હાલીએ જ નહીં. બસ આવું બધું કામ હાલે. હીરાવી રહું તો ચટણી ને રોટલી.
અને અહીંયા જોઈને માળો બાંધ્યો, બોક્સ હતું ને ચંપલનું ત્યાં બાંધી દીધું એની.
હાલો, આવું તો હું કર્યા જ રાખું ધીમે ધીમે.
અને અટાણમાંથી હે ને ચટણી વઘાર આવી છે આપણા આગળ, તો હીરાવે કે શું થાય.
મજબૂત. જસ્મીન ના પાડતો તો મને કે બાંધવા, અને મેં તરાર બાંધી દીધું. મેં કીધું બિસાડાનું એક ઘર બની જાય.
અને ગરબો એ છે ને બધા એમ કહે છે કે બાંધી દેવાય ચકલાઓને માળા હાટું. તો આપણે આવી રીતે છે ને આપણે આ ચકલાઓને ચોખાનું જો બનાવી દીધું, ગરબાનું ઢાંકણું હતું ને એનું, એમાં ચોખા નાખી દીધા હે. ચકલિયા બેહીન ખાહે. જ્યાં ઝાડ અસલ સાંયે ટીંગાડી દીધું હે. અને હવે છે ને ગરબો ટીંગાડવો છે, એટલે એમાં ચકલા માળો કરી હગે. જો લાગે મસ્ત અને કામ આવી જાય ચકલાઓને ખાવાનું. બંગડી બાંધીને આવી રીતની અને આપણે એમાં રાખી દીધું હે. કાયમ આમાં ચોખા નાખ્યા રાખી તે ચકલા ખાધા રાખે. જો મસ્ત લાગે ને. અને જો આપણે બોટલમાં ઝાડવા આવ્યા હતા ને જગમાં, એમાં ફૂલ આવ્યા, અહીંયા દુનિયાના આવ્યા. જા આમાં ફૂલ આવ્યા, મસ્ત લાગે જો. હજી તો વાઈ વાઈને દહક દી થયા હે કે ના મમ્મી? દહ પંદર દી થયા હે કે ના વાઈ વાઈને? હા, એટલા દી થઈ ગયા, દહ પંદર દી તો તો લાગી ગયા જોઈ મસ્ત. અને આ તો હમણાં માંડ માંડ વચ્ચું ભીંના મોઢામાં આવી ગયું, પાછું એની કાઢ નાખ્યું ભાઈ નહીં હોય, નકર ઉપાડ નાખાતી. અને જા રાતા ફૂલે મીંડા અહીં થાવા બે ડાય રાખ્યું હતી હતી. અને એવું છે, બાકી વાંતા મલકના થાય જ છે ફૂલ. જો વાહ. હાલો તો આપણે કામ મંડી કરવા. હાલો તો વાગી ગયા છે અગિયાર ને જો જયદીપ છે ને સિંધિયાને લઈ ગયો છે નવરાવવા તળાવમાં, પણ એ પાછો આવતો રહે છે. જો અહીંથી લઈ જાવ ઓલું કંઈક ધમારવા, માથું હરખું ધોઈ દેજે. ભરાણો બાબડા ભૂત જેવો હાવ ગારામાં.
જા જીનકા તળાવમાં ના આવ્યો ને વડે તરાવી લઈ જાય હેવા. મોટું તળાવ હે ને અહીંથી આગળ જરાક, જો આમ હા અહીંયા જ છે બાજુમાં જ, આમ જાજુ છેટું નથી. જો અહીંયા અહીંયા લઈ જાય જયદીપ. એ ઊંડું હે, આ હાવ છીછરું હે, તે આમાં ના નાયો. જો જયદીપનો એવાયો છે ને તે વયો જાય અહીંયા, પાછ જયદીપ બેસીએ ને ત્યાં સુધી ના હે, પછી આવતો રહે એને ભેગો.
હાલે હાલ હાલ હાલો હાલો હાલ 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 હાલો હાલ હાલ હાલ.
હાલો તો વાગી ગયા છે રૂંઢાના ચાર ને આપણે છે ને ધૂંજારા હાલે ધીરે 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 છે ને તે દી ધૂંજારા કરવાનું પ્લાનિંગ કર્યો ને તે દી વરસાદ આવી ગયો તો તે દી કંઈ થયું નહીં. પાછું આજે ઉખેર્યું છે, અડધું થઈ ગયું ને હજી અડધું બાકી છે, બે દી થાય એમ તો ચોખ્ખું કરતા. અને આજે એમ હતું કે વરસાદ આવી પણ આવ્યો નહીં એટલે ખબર ના રહી, નકર બધું આજે છે ને તડકો અસલ હતો, જો મસ્ત મજાનો તડકો છે તે અસલ બધું ફૂંકાઈ જાત, પણ આપણે ખબર ના હોય ને એમ આમ બીક લાગે એમ થાય કે ઓસીતાનો વરસાદ ચાલુ થઈ જાય તો પાછું બાયણેથી હારવું કેમ બધું. એટલે કાલ જોઈ જો તડકો નીકળે ને તો બધું છે ને બારું કાઢીને અને ફટાફટ આપણે તું ખેરીને અને કામ મંડી કરવા. અટાણ થોડુંક ઉખેર્યું છે, ઉખેરાયેલું હોય ને તો હવારી હેલું પડે, પાછું બપોર સુધી નવરા થાય નહીં, રસોઈ બનાવવાનું હોય બધું એટલે.
અને આ બાજુ જો જસ્મીન છે ને માલને નીણ કરે ને હું એક પાટિયું ગોતું હું, જો પાટિયું જડી જાય ને તો બધું પાટિયા ઉપર રાખી દે તો આડું ના આવે હેઠું બધું. જો નીણ આલે છે એક કરો. જયદીપ ગયો છે માલ સારવા અને સિંધીઓ નાવા ગયો તો આજ તરાવી પણ માથું ના ધોઈ આવ્યું. માથામાં દેવો ને એવો ગારો ચોઈટો હોય, પછી આપણે ધોઈ દે હું બીજું હું માથું એનું ગારો સોટાડી એવો ધોવાનું માથું ધોવાનું બદલે હિંગડામાં આખામાં ગારો સોટાડી આવ્યો. જો હજી મારી મમ્મીની ખેરો ગયો બાબડા ભૂત ભરાઈને આવ્યો તો. તો હાલો હવે મંડી પાછા કામ કરવા. હાલો તો થોડીક બ્રેક આવી નાસ્તો કરવાની. તો જો આપણે સીતાફળ આવી રીતના વ્હાઈટ કામ કાઢી લીધું હે અને હું ચમચીથી ખાઉં એટલે હાથ ના ભરાય. તો હાલો બધા સીતાફળ ખાવા. આમાં શેરું નોકરી ખબર પડી જાય કે આ કંઈ ખાય છે એટલે ભૈ ભૈ થાય જેવી છે ને હટાણ હું તો હે હજી વાટકો ખૈખડો નથી ને ત્યાં સારું હે, નકર છે ને તડકાનો એ ખાય નહીં બપોરી, પણ હમણાં હજી ભૂખો થાય તે ખાઈ લે છે બપોરે, નકર ખાતો જ નહીં, એક ટાઈમ જ ખાતો હાંજે. અને જો માલ છૂટી ગયા હે જીનકા જીનકા પાડેડા છૂટી ગયા ને કાલ તો છ વાગ્યા ને તો એ આવવાનું નામ નહોતા લેતા. અને કાલનો થોડોક ભજીયાનો વિડીયો છે એ આપણે આગળ જ મૂકી દે હું, પછી હે ને ભૂલાઈ જાય એમ થાય ને કે હાલો પાછળ ક્લિપ એડ કરીએ એટલે પછી ભૂલાઈ જાય, એટલે પ્રથમ જ વિડીયો મૂકી દઈ. અને હાલો તો હવે આ સાથે આપણે આ વ્લોગનો કરી દઈએ એન્ડ. આજ બહુ કંઈ વેત નથી આવતો હમણાં બહુ વ્લોગ બનાવવાનો, પણ થોડો થોડો હોય જ મૂકી દઈ. તો હાલો હવે આ સાથે આપણે આ વ્લોગનો કરી દઈએ એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.